હાલ સમગ્ર સંસ્કારી નગરી વડોદરા શહેર શ્રીજીમય બન્યું છે ત્યારે શહેરના રાજમહેલ રોડ સ્થિત ભાવના ખાંચામાં આ વર્ષે શ્રીજીની સ્થાપનાના પચ્ચીસમાં વર્ષે રજત જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે અહીં વર્ષ બે હજાર એક થી દર વર્ષે અલગ અલગ થીમ આધારિત શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે જેમાં દેશભક્તિ ઐતિહાસિક ધાર્મિક તથા સમાજને કોઈકને કોઈક સારો સંદેશો આ થીમ આધારિત આપવામાં આવ્યો છે ત્યારે આ વર્ષે રજત જયંતિ મહોત્સવ નિમિત્તે શ્રીજીને ભગવાન વિષ્ણુ સ્વરૂપ સાથે શણગાર કરવામાં આવી રહ્યો છે સાથે જ પ્રતિદિન વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવી રહ્યું છે શ્રી ગણેશ મિત્ર મંડળના તમામ સભ્યો દ્વારા એકતાના પરિચય સાથે શ્રીજીની પ્રતિમાની પસંદગી થીમ ડેકોરેશન તથા આગમનથી વિસર્જન સુધી ખૂબ મહત્વની સેવા આપવામાં આવી રહી છે આ રજત જયંતી મહોત્સવ એ એકતા શ્રીજીની સ્થાપના તથા ઉજવણીના પચીસ વર્ષને મનાવી રહ્યું હોવાનું મંડળના આગેવાન દેવાંગ પટેલે જણાવ્યું હતું સૌ પ્રથમ જય ગણેશ શ્રી ગણેશ મિત્ર મંડળ દયાળ ભવનો સાચો રાજને રોડ આ વર્ષે આપણે રજત જયંતિ મહોત્સવની ઉજવણી કરી રહ્યા છીએ શ્રી ગણેશ મિત્ર મંડળની આ પચીસ વર્ષની સફર છે બે હજાર એકથી બે હજાર પચીસ સુધીની આપણી આ સફરમાં દર વર્ષે અલગ અલગ થીમ ઉપર આપણે કોન્સેપ્ટ લાવતા હોઈએ છે આ વર્ષે આપણે ગણપતિ વિષ્ણુ સ્વરૂપમાં બેસાડ્યા છે અને નો કોન્સેપ્ટ આપણો શણગારનો શણગારનો હોય છે અને આપણે આ વર્ષે કોન્સેપ્ટ રાખેલો છે અને શ્રીજીના પચીસ વર્ષ પૂર્ણ થયા રજત જયંતિ મહોત્સવ નિમિત્તે દરરોજે અલગ અલગ વિવિધ પ્રોગ્રામો નું આયોજન કરીએ છીએ આપણે ભક્તિના પચીસ વર્ષ એકતાના પચીસ વર્ષ અને ઉજવણીના પચીસ વર્ષ અમારી એક સંગઠનની શ્રી ગણેશ મિત્ર મંડળના કાર્યકર્તાઓની આ એક તાકાત છે કે અમે આ પચીસ વર્ષ સુધીમાં અને પચીસ વર્ષમાં અમે આ મંડળને આ સ્ટેજ સુધી પહોંચાડ્યું છે તે બદલ મંડળના સર્વે કાર્યકર્તા મિત્રોની મહેનત છે સર્વે એક એક કાર્યકર્તા એટલો મહત્વપૂર્ણ છે અમારો કે ગણેશજીના આગમનથી લઈને ગણપતિને આપણે સિલેક્શનથી લઈને ડેકોરેશન સુધીનું બધું અમે એક એકતાથી કરી રહ્યા છે એટલે કહી રહ્યા છે કે ગણેશજીના ભક્તિના પચીસ વર્ષ એકતાના પચીસ વર્ષ અને ઉજવણીના પચીસ વર્ષ અમે આ વર્ષે રજત જયંતી મહોત્સવ ઉજવી રહ્યા છીએ આવનારા વર્ષોમાં બાપાને પ્રાર્થના કરીશું કે અમારા મંડળની આ રીતે પ્રગતિ થાય ભવ્ય નહીં પણ ભક્તિથી અમે મંડળનું શોભા અને તમારા આશીર્વાદથી અમે ગણેશજીના દર વર્ષે સ્થાપના કરીએ

ઘણા ગણપતિ મોટા આઠ નવ ફૂટના દસ ફૂટના પાટીના બન્યા છે એવા જોયા છે અને ખરેખર આ વખતે ક્યાં તો વડોદરા શહેરનું કેવાય કે ઇકો ફ્રેન્ડલી તરફ અને રીયુઝ કરી શકે એ પ્રકાર એ તરફ વધુ લોકો વળી રહ્યા છે